સુરત શહેરના શ્રી સહસ્ત્રફણા પાર્શ્વનાથ દાદાની 254મી સાલગીરાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેની અંદર સવારે સંગીતની સાથે અદ્ભુત અભિષેક તેમજ અષ્ટપ્રકારી પૂજા સમકિતભાઈ તેમજ જીનેભાઈ ચાવાળાના સથવારે થયું હતું. ત્યારબાદ બપોરે મંગલ મુહૂર્તે હજારો ભક્તોની હાજરીમાં ધ્વજારોહણ કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું.
હું ન્યુરેન હિતેશ કુમાર ઝવેરી, જે અમારા 8 પેઢી પહેલાંના દાદાએ પરદાદાએ બનાવેલું આ જિનાલય છે, જ્યાં પ્રતિષ્ઠા કરાવી હતી. 254 વર્ષ પૂરા થયા છે એને.
આજની સાલગીરીમાં ભગવાનને શરૂઆત સવારથી સાંજ સુધી કઈ રીતે દર્શનાર્થીઓ લાભ લે છે?
ના, હા, અહીં આ 254મો મહોત્સવ એ અમે દ્વિદિવસીય મહોત્સવ રાખ્યો છે અને ગઈકાલે સવારના સકલસ્તવ અભિષેક અને સાંજના ભક્તિનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં મનનભાઈ સંઘવી હતા. અને આજે સવારથી સકલસ્તવ અભિષેક, તમામ પૂજાઓ અને પછી રાતના ભક્તિનો સુંદર મજાનો કાર્યક્રમ છે.
કેટલા હા,
આખું દેરાસરને ડેકોરેશનને ફૂલ એનાથી કર્યું છે.
આજે ધ્વજારોહણ જે કરવામાં આવ્યું હતું કે મુહૂર્ત કેટલા વાગ્યાનું હતું અને કેટલા ભાવિ ભક્તો એમાં જોડાયા હતા?
ધ્વજારોહણનું મુહૂર્ત 12:39નું હતું અને વિજય મુહૂર્તમાં અમે ધ્વજા ફરકાવી છે. અમારા વંશજની આ મંદિરની ધજા છે.
સહસ્ત્રફણા પાર્શ્વનાથ મંદિરનો ઇતિહાસ શું?
સહસ્ત્રફણા પાર્શ્વનાથ મંદિરનો ઇતિહાસ એ છે કે આ મૂર્તિ અમારા દાદાએ કંઈ ભરાવેલી કે એ નથી. એમને કંઈક સપનું આવ્યું હતું કે તું, એ વખતે સુરત બંદરગાહ હતું, અને સપનું આવ્યું હતું કે ભાઈ તું કોઈ વાણમાં પ્રતિમાજીઓ, જીન પ્રતિમાજીઓ વેચાવા આવશે તો તું ખરીદી લેજે. એટલે મારા દાદા જે ફોર્થ ફાધર, જે આઠમી પેઢીએ, એ સુરત બંદર પર સવારથી આંટા મારતા હતા, ચોવિહાર નોકરસી કરીને પૂરા સવારથી. તો એમને સમાચાર મળ્યા કે આ મૂર્તિઓ આવી છે અને એ મૂર્તિઓ મોં માંગ્યા કિંમતે બધી ખરીદી લીધી હતી. 187 બીમ, એટલે 187 જીન પ્રતિમાજીઓનો એ ટાઈમે એ કર્યો હતો. અંજન સલાકા પ્રતિષ્ઠા મહોત્સવ 1827માં આ થયો છે.